ભુજ બસપોર્ટ ખાતે કચ્છના માનનીય સાંસદ વિનોદભાઈ ચાવડા, માનનીય ધારાસભ્ય ભુજના કેશુભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ, ભુજ શહેર નગરપાલિકાના પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ અને અન્ય માનવતાના ભાજપ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિભાગીય નિયામક ભુજના યોગેશભાઈ પટેલ સાહેબની પ્રેરક હાજરીમાં ડેપો મેનેજર અને ભુજ અન્ય એસટી સ્ટાફ ગણ સાથે રહીને હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત એસટી બસ સ્ટેશનમાં તિરંગો લહેરાવી હાજર મુસાફરો સહિત દુકાનધારકોને ઝંડાનું વિતરણ કર્યું હતું. સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં પ્રવાસી જનતા ઉપસ્થિત રહી હતી. Story report by Karan Vaghela, Bhuj.
15મી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો અને એક દિવસનું પર્વ ન માનતા રોજે રોજ એનું આપણે પર્વની રીતે ઉજવણી કરીએ. એ રીતે અત્યારે હર ઘર ત્રિરંગાનો જે પ્રોગ્રામ ચાલે છે એને અનુલક્ષીને ભુજ વિભાગ દ્વારા દરેક ડેપોમાં, ડેપો, વર્કશોપ, બસ સ્ટેન્ડ ત્યાં ત્રિરંગાનું અનાવરણ કરેલ છે. કર્મચારી મિત્રો, મુસાફર મિત્રોના ધ્વજનું વિતરણ કરવામાં આવે છે. તેમજ રોજ અલગ અલગ પ્રોગ્રામ કરવામાં આવે છે. આજે પણ બસ પોર્ટ ખાતે માન્ય સંસદ સભ્યશ્રી, માન્ય દેવજીભાઈ પ્રમુખશ્રી, ધારાસભ્ય શ્રી કેશુબાપા, નગરપાલિકાના પ્રમુખ બેનશ્રી તેમજ અન્ય અગ્રણીઓ સાથે ધ્વજવંદનનો અમે બસમાં ધ્વજ લગાવડાવ્યા છે. મુસાફરોમાં પણ મોટી સંખ્યામાં ધ્વજનું વિતરણ કરવામાં આવેલ અને આ રીતે એની નિગમ દ્વારા પણ ઉજવણી કરવામાં આવેલ છે. લોકોને ત્રિરંગાનું માન સન્માન તો આપણે કરવા માટેની સૂચના આપીએ જ છીએ, પણ એક અંદરથી એમની દેશદાજ ઉમટે. મૂળ મહત્ત્વનું એ છે કે આપણા અંદરથી આત્મા આપણા દેશદાજ ઉમટે અને આપણને એમ થાય કે ના ભાઈ, અમારા દેશનું ગૌરવ છે. મૂળ બાબત એ મહત્વ દરેક, મતલબ દરેક પબ્લિકમાં આવે એવી એક આપણી વિનંતી છે.